હેલો ફ્રેન્ડ્સ, Naynas Kitchenમાં તમારું સ્વાગત છે. ચાલો બનાવીએ આજની નવી રેસીપી. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ પાલક ઢોકળાની રેસીપી. આ ઢોકળા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. નાના બાળકોથી લઈ અને મોટાને ખૂબ જ પસંદ પડે તેવા આ ઢોકળા ખૂબ ઝડપથી તૈયાર થઈ જાય છે. આ ઢોકળાને સવારે તમે બ્રેકફાસ્ટમાં લઈ શકો છો, સાંજે ડિનરમાં લઈ શકો છો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો ચાલો જોઈ લઈએ કેવી રીતે બને છે ખાટા ઢોકળા. સૌપ્રથમ મેં અહીં એક બાઉલ લીધેલું છે. બાઉલમાં સૌથી પ્રથમ અહીં આપણે 1.5 કપ જેટલો ઝીણો રવો એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે 1 કપ જેટલો જાડો રવો એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે 1 કપ જેટલું દહીં એડ કરીશું. દહીં મેં અહીં ખાટું લીધેલું છે. પાણી એડ કરીશું અને એક બેટર તૈયાર કરીશું. બેટર વધારે પતલું પણ નહીં અને જાડું પણ નહીં તેવું અહીં આપણે તૈયાર કરીશું. 4થી 5 મિનિટ માટે સતત ચલાવીશું. અહીં આપણે આ બેટરને ઢાંકી અને 15થી 20 મિનિટ માટેનો રેસ્ટ આપીશું. જો તમારી પાસે સમય હોય તો તમે 1થી 2 કલાક પહેલાં પણ આ બેટર તૈયાર કરી શકો છો. આપણે આ બેટરને થોડો રેસ્ટ આપીશું. અહીં આપણું બેટર એકદમ સારી રીતે તૈયાર થઈ ગયું છે. બેટર વધારે પતલું પણ નહીં અને જાડું પણ નહીં તેવું અહીં આપણે રાખેલું છે. સ્વાદ પ્રમાણે તેમાં અહીં આપણે મીઠું એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે 1 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. લીલા ધાણા એડ કરીશું અને જે મુખ્ય વસ્તુ છે તે પાલક છે તે એડ કરીશું. પાલક ખાવામાં ખૂબ જ હેલ્ધી હોય છે. બાળકો જનરલી પાલક ખાતા નથી હોતા, પણ આ રીતે તમે તેને ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવીને આપશો તો તે લંચ બોક્સમાં લઈ જઈ શકે છે. આપણે બધી વસ્તુ એકદમ મિક્સ કરીશું.
તમને જો આમાં બીજા વેજીટેબલ પસંદ હોય તો તમે ગાજર, મકાઈ, કોબી જે વસ્તુ પસંદ હોય તે તમે એડ કરી શકો છો. આપણે આમાં હાફ ચમચી જેટલી હળદર એડ કરીશું. એક ચમચી જેટલું અહીં આપણે તેલ એડ કરીશું. તેલ એડ કરવાથી આ ઢોકળા ખાતી વખતે ગળામાં ચોંટતા નથી અને એકદમ સારી રીતે સ્મૂથ તૈયાર થાય છે. અહીં આપણું આ ઇન્સ્ટન્ટ પાલક ઢોકળાનું બેટર એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. અહીં આપણે આ ઢોકળા ઇન્સ્ટન્ટ તૈયાર કરી રહ્યા છીએ, તો તેમાં એક પાઉચ ઈનો ફ્રૂટ સોલ્ટનો એડ કરીશું. તમે ઈનોની જગ્યાએ જે ખાવાના સોડા આવે છે તે પણ એડ કરી શકો છો. એક્ટિવ કરવા માટે આપણે થોડું પાણી એડ કરીશું. એકદમ સરખી રીતે મિક્સ કરીશું અને 4થી 5 મિનિટ માટે આ રીતે ચલાવી લઈશું. અહીં આપણું બેટર એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. અહીં મેં પ્લેટને ઓઇલથી ગ્રીસ કરી દીધેલી છે. આપણે તેમાં બેટર એડ કરીશું. આ રીતે થોડું ચલાવી લઈશું. ઉપરથી થોડું લાલ મરચું પાવડર એડ કરીશું. અહીં આપણે આ ઢોકળાને સ્ટીમ થવા માટે રાખી દઈશું. મેં અહીં પહેલેથી જ સ્ટીમર તૈયાર રાખેલું હતું. અહીં આપણે આ પાલક ઢોકળાને 10થી 12 મિનિટ માટે એકદમ સારી રીતે સ્ટીમ થવા દઈશું. અહીં આપણા ઢોકળા એકદમ સારી રીતે સ્ટીમ થઈને તૈયાર થઈ ગયા છે.
આપણે તેને થોડીવાર માટે ઠંડા કરીશું અને ત્યાર પછી તેના ઉપર વઘાર રેડીશું. પહેલાં પર ચેનલ પર મેં ખાટા ઢોકળા, ઇન્સ્ટન્ટ ઢોકળાની રેસીપી ચેનલ પર આપેલી છે. તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આપીશ, તેમાંથી તમે જોઈ શકો છો. અહીં આપણો વઘાર એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. અહીંયા આપણે રાઈ, તલ, મરચાં અને લીમડાનો વઘાર કરેલો છે તે એડ કરીશું અને ત્યાર પછી આપણે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો તૈયાર છે અહીં આપણા ઇન્સ્ટન્ટ પાલક ઢોકળા. રેસીપી સારી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. અહીં આપણે ઢોકળાને કટ કરી લઈશું. તમને જે સાઈઝના પસંદ હોય તે પ્રમાણે તમે કટ કરી શકો છો. અહીં આપણા આ ઢોકળા બનીને એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. એકદમ સરસ સુપર સોફ્ટ અને સ્પોન્જી તૈયાર થયા છે. તો રેસીપી એક વખત જરૂરથી ટ્રાય કરશો. આપણે આ ઢોકળાને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું અને લીલી ચટણી સાથે સર્વ કરીશું.